નમસ્કાર, Halvad ni olakh સમાચારમાં આપનું હાર્દિક સ્વાગત છે. sarsvati Sisu Mandir તેમજ children home for girls Halvad દ્વારા વિવિધ મંદિરોમાં સફાઈ કાર્ય. અયોધ્યા ખાતે ભગવાન શ્રી રામના ભવ્ય મંદિરની પ્રાણ પ્રતિષ્ઠાનો પવિત્ર અવસર આગામી તારીખ બાવીસમી જાન્યુઆરીના રોજ યોજાવાનો છે, જેના સંદર્ભે માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ દેશભરના તમામ નાના મોટા ધર્મસ્થાનોની સ્વચ્છતાનું અભિયાન હાથ ધરવાનું દેશવાસીઓને આહવાન કર્યું છે. માનનીય વડાપ્રધાન શ્રીના આહવાનને ઝીલી લઈને તમામ ધાર્મિક સ્થળોએ સ્વચ્છ અને સુખડ બનાવવા તારીખ ચૌદથી બાવીસ જાન્યુઆરી સુધી જન અભિયાન ચાલુ છે, જે અંતર્ગત આજે તારીખ પંદર જાન્યુઆરીના રોજ sarsvati Sisu Mandir તેમજ children home for girls Halvad દ્વારા હળવદના વિવિધ મંદિરોના દર્શન કરીને મંદિર પરિસર તેમજ મંદિરમાં સાફ સફાઈ કરીને પ્રધાનમંત્રીના આહવાનને સાર્થક કર્યું હતું. સંકલન સુધાકરભાઈ જાની, Halvad.
Thanks for watching. Follow us for more such videos and live. Also, don't forget to like, share and subscribe to our channel.